જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત અર્જુનદાસ તેની એક સુંદર સમજણ આપતી વાણી છે. અર્જુનદાસ સત્ય સનાતન ધર્મધારા નિરાત સત્ય સનાતન ધર્મધારામાં થઈ ગયા નિરાત બાપા, અને તે ધારામાંથી આવતા આ અર્જુનદાસ છે. અને સુંદર રચના પણ છે મિત્રો. કહે છે, સદગુરુએ મને સૂતી જગાડી, ઉઘાડી બારી અગાસી. તો મિત્રો, આ સુરતા અર્જુનદાસની કહી રહી છે કે જે હું માયામાં સૂતી હતી, માયાની નીંદરમાં હતી, ત્યાંથી મને દેહધારી સાચા સદગુરુએ જગાડી. દેહધારી સાચા સદગુરુઓ મિત્રો, એને મને જગાડી. જગાડી એટલે ભક્તિ ભજનની અંદર જગાડી, માયામાંથી હટાવી અને ભક્તિ ભજનના માર્ગે મને ચડાવી, ત્યાં જગાડી દીધી. પછી ઉઘાડી બારી અગાસી, પછી ઉઘાડી બારી અગાસી. હવે મિત્રો, જેમ આપણો બંગલો હોય કે મેળી હોય કે ઘર હોય, એમાં ઉપર આપણે અગાસી મૂકતા હોય છે. તો અગાસી મિત્રો એ ઉપરનું સ્થાન કહેવાય. એવી રીતે અહીંયા દસમા દ્વારને મિત્રો ઉપરનું સ્થાન કીધું છે. દસમા દ્વારને ખોલી, બ્રહ્મરંધ્રને ખોલી, તો રંધ્ર એ હોલ કાણો એ બારી કીધી. બ્રહ્મ એને આત્મા કીધો છે અને રંધ્રને હોલ કાણું અહીંયા ઉઘાડી બારી અગાસી, એટલે એ રંધ્રને બારી પણ કહેવામાં આવે છે. એને ઉઘાડી નાખી. જે આ દેહરૂપી મેળીની ઉપર અગાસી હતી ત્યાંથી એ બારી ઉઘાડી નાખી, ત્યાંથી આઝાદ કરી સુરતાને બારીમાંથી. મનરૂપી મરઘો મૂર્તે બોલ્યો, ચેતો ચોર શિવાસી રે.
મનરૂપી મરઘો મૂર્તે બોલ્યો, ચેતો ચોરાસી વાસી રે, નિર્મળ નીરે સ્નાન કરી લો, કાયામાં કાશી જણાસી રે. મિત્રો, આનો અર્થ એવો થાય છે કે મનરૂપી મરઘો મૂર્તે બોલ્યો. તો મિત્રો, મન, હું ઘણા ઓડિયોમાં બોલું છું કે મન તારી પણ દે અને મન ડુબાડી પણ દે. મન જો આપણા વશમાં હોય તો તારી દે અને મનને જો તમે છૂટું મૂકી દીધું તો ડુબાડી પણ દે. તો આ મનરૂપી મરઘો મૂર્તે બોલ્યો. તો જેવી રીતે મિત્રો સવાર પડે અને આ મરઘો બોલતો હોય છે અને દરેક સૂતેલા વ્યક્તિને જગાડતો હોય છે. મરઘાનો બોલવાનો સાચો ટાઈમ સવારના 4 વાગ્યાનો મિત્રો, જેને બ્રાહ્મી મુહૂર્ત કહેવાય, બ્રહ્મ મુહૂર્ત કહેવાય, ચોથું મુહૂર્ત કહેવાય. તો સાચો જે મનરૂપી મરઘો છે મિત્રો, સાચો, એ 4 વાગ્યા સિવાય તમને જગાડે જ નહીં. અને નકલી જે મનરૂપી મરઘો છે, માયામાં ફરનારો, એ તમને રાતના 2 વાગે જગાડી દે, 3 વાગે જગાડી દે, 8 વાગે જગાડે, એનું કાંઈ નક્કી જ નહીં. નકલી માયારૂપી મનરૂપી જે મરઘો છે, જે માયામાં ફસાયેલો છે, સ્વયં માયાને આત્માને પણ ફસાવીને રાખે છે, માયાની અંદર પોતાની સાથે જોડી રાખે છે, તે ડુપ્લિકેટ મરઘો છે ને મિત્રો, આડેધડ બોલતો હોય છે, એનું કાંઈ નક્કી નહીં. પણ આ મનરૂપી મરઘો મૂર્તે બોલ્યો, સાચું મુહૂર્ત સવાર બ્રાહ્મી મુહૂર્ત, સાચું મનરૂપી મરઘો એ મૂર્તે બોલ્યો. કારણ કે એક મન ડુબાડી પણ દે, એક મન તારી પણ દે. ચેતો ચોરાસી વાસી રે, સાવધાન થઈ જાઓ. ચોરાસી વાસી, હે ચોરાસીના ચક્કરમાં ફરનારાઓ મનુષ્યો, તમે સાવધાન થઈ જાઓ. ચોરાસી ફરતા ફરતા આ તમને આ સવાર રૂપી જે મુર્ગો બોલે છે એ પ્રમાણે તમને મનુષ્ય જન્મ મળ્યો છે, આવો કિંમતી, તો આ તમારી પાસે મુહૂર્ત છે, હે, અને તમને જગાડી રહ્યો છે, નકર પાછા ચોરાસીમાં. ચેતો ચોરાસી વાસી રે. તો ચોરાસીના જે તમે વાસી બનીને બેઠા છો, ચોરાસીના ચક્કરમાં ફર્યા કરો છો, તો સાવધાન થઈ જાઓ, ચેતી જાઓ, તેવું કહી રહ્યા છે. તો મિત્રો, અર્જુનદાસનો કહેવાનો એક જ અર્થ છે, આ સાવધાન કરી રહ્યા છે મનુષ્યને કે ભાઈ 84માંથી જો બચવું હોય તો સાચા મનરૂપી આ મુર્ગાને મૂર્તે જગાડો, મતલબ સવારના 4 વાગે ઉઠો અને ભક્તિ ભજનમાં લાગો. અર્જુન સાહેબનો કહેવાનો અર્થ છે. અને પછી નિર્મળ નીરે સ્નાન કરી લો. પછી નિર્મળ નીર, જે નીરની અંદર, જે પાણીની અંદર બિલકુલ મેલ ન હોય, ચોખ્ખું, એમ પહેલાં અમનરૂપી મુર્ગો જે માયામાં ફસાયો છે, જે માયામાં ફસાવે છે મનુષ્યને, એ મનરૂપી મુર્ગાને નિર્મળ નીરે સ્નાન કરી લો. એ મનરૂપી મુર્ગાને નિર્મળ નીરે સ્નાન કરાવો, મતલબ મનમાંથી જે કાંઈ મેલ છે એને કાઢી નાખો અને પછી નિર્મળ નીર જ્ઞાનરૂપી નીરની અંદર જોડો મનરૂપી મુર્ગાને. મતલબ શ્વાસોશ્વાસની જે ક્રિયા છે તેની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, જે નામરૂપી સોહમ શબ્દ નામ, એ નીરમાં નવરાવો, એ જ્ઞાનરૂપી નીરમાં એને નવરાવો, મતલબ સ્નાન કરાવી લ્યો, કરી લ્યો. પછી કાયામાં કાશી જણાશે. પછી આ દેહરૂપી કાયાની અંદર જ આ કાશી જણાશે. પછી તમે જાણશો કે મારા દેહની અંદર જ કાશી, મથુરા બધું અંદર જ છે. પછી જણાય જ્યારે નિર્મળ નીર જ્ઞાનરૂપીમાં સ્નાન કરશો ત્યારે. કહે છે નુરતા સુરતા જ્ઞાન ગૌરસ વલોવે, નિવૃત્તિ રેડે નિરકાશી રે. મનુષ્ય દેહમાં માખણ કાઢ્યો, પી ગઈ છાસ 84 રે. વાહ! નુરતા સુરતા જ્ઞાન ગૌરસ વલોવે. જો મિત્રો અહીંયા નુરતા સુરતા શબ્દ વાપર્યો છે. આપણે ઘણીવાર કહીએ છીએ કે નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, જ્ઞાન ગૌરસ વલોવે. હવે જે ગુરુએ આપેલું જ્ઞાન છે, દેહધારી ગુરુએ આપેલું જે જ્ઞાન છે, એ જ્ઞાનને જાણીને જે ભક્તિ ભજન બતાવ્યું છે, જે જગ્યાએ એ ભક્તિ ભજનને નિશાન સમજી લ્યો અને સુરતાને ધ્યાન સમજી લ્યો.
ત્યાં જ તમારું ધ્યાન રાખો. જ્ઞાન ગોરસ વલોવે, એ જ્ઞાનરૂપી ગૌરસ વલોવે. જેમ દૂધમાં ખટાશ નાખવાથી દહીં થઈ જાય છે, પછી એ દહીંને આપણે વલોવીએ છીએ ગોરસ. હવે મિત્રો, નુરતા સુરતા જ્ઞાન ગોરસ વલોવે, અહીંયા જ્ઞાનરૂપી દહીંને કીધું છે, જ્ઞાનરૂપી ગોરસને વલોવવાનું કીધું છે. તો નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, અને જે જ્ઞાન છે એ જ્ઞાન ઉપર મનન ચિંતન કરો, એને વલોવ્યા કરો. જેમ ગાયું ભેંસું કોઈ પણ એનો ચારો ચરીને પછી વાગોળતા હોય છે, એમ વાગોળિયા કરવાનું વારંવાર આ જ્ઞાનને, મતલબ એનું વલણું જ કરતું રહેવાનું. પછી એ જ્ઞાન જેમ આપણે વલોવ્યું, પછી એમાંથી માખણ કોઈ વિરલો પ્રાપ્ત કરી શકે. મતલબ માખણ એટલે આત્મ સ્વરૂપ, આત્મરૂપી માખણને પ્રાપ્ત કરી લીધું, મતલબ માખણ સ્વરૂપ થઈ ગયા, આત્મ સ્વરૂપ થઈ ગયા. શ્વાસોશ્વાસની ક્રિયાને નુરતા બનાવો અને સુરતાને ત્યાં મનરૂપી સુરતાને જોડી દો, અને પછી સ્વયં તમે સુરત સ્વરૂપ બની જાઓ છો, સોહમ શબ્દ સ્વરૂપ બની જાઓ છો. પછી એ સોહમ સ્વરૂપ તમે જ્યારે બની ગયા, એને જ તમે સોહમ શબ્દ આત્મ સ્વરૂપ માની લ્યો. પછી એ જ્ઞાન ગોરસ તમે પ્રાપ્ત કર્યું, પછી વલોયું, પછી એ જ્ઞાન ગૌરસની અંદરથી માખણને પ્રાપ્ત કરીને એ માખણને પછી જ્ઞાના અગ્નિમાં પરમપિતા પરમાત્મા એની જ્ઞાન અગ્નિમાં જ્યારે ચડે ત્યારે એ માખણમાંથી ઘી સ્વરૂપમાં ફેરવાઈ જાય. ઘી છે એ જ પરમપિતા પરમાત્મા છે અને માખણ છે તે આત્મા છે. પછી એ માખણની અંદર જે ખટાશ હતી એ જ્ઞાના અગ્નિ ઉપર ચડ્યું, પરમાત્મા જ્ઞાના અગ્નિ ઉપર, ત્યારે ખટાશ નીકળી ગઈ અને સ્વયં પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે મિત્રો. ઘી છે પરમાત્મ સ્વરૂપ સમજી લ્યો. પછી નિવૃત્તિ રેડે નિર્કાશી રે. પછી નિવૃત્તિ, વૃત્તિ એટલે ઈચ્છા, જે આપણે પ્રવૃત્તિમાં હોય છે. પછી એ પ્રવૃત્તિ પણ છૂટી ગઈ. જે સુરતા ધ્યાન ધરતી હતી, પ્રવૃત્તિમાં હતી, પછી એને પ્રવૃત્તિ પણ છૂટી ગઈ, નિવૃત્તિ થઈ ગયા. મતલબ કાંઈ રહ્યું નહીં એના માટે, નિવૃત્ત. જેમ કેમ 58 કે 60 વર્ષે કોઈ અધિકારી નિવૃત્ત થઈ જાય પછી એ નોકરીએ જવાની જરૂર નથી રહેતી, એવી જ રીતના પછી મિત્રો ભક્તિ ભજનની જે નોકરી છે એ પણ છૂટી જાય, કારણ કે સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે. પછી નિવૃત્તિ રેડે નિર્કાશી રે. પછી એ નિવૃત્તિ એ રેડે નીર, જ્ઞાનરૂપી નીર અને ધારા થઈ રહી હે કાશી. તો એ જ કાશી. વાહ. મનુષ્ય દેહમાં માખણ કાઢ્યા. મનુષ્યા, આ મિત્રો મનુષ્યા શબ્દ વાપર્યો છે, દેહમાં માખણ કાઢ્યા. તો મનુષ્ય એટલે આ માનવ શરીર, બરાબર. અને યા મનુષ્ય, યા એ આત્મ, આત્મા. આ મનુષ્ય દેહની અંદર આ આત્મ દેહમાં માખણ કાઢ્યા. આત્મ દેહ રૂપી મનુષ્યમાંથી, આ તનઘટમાંથી, મનઘટમાંથી આત્મઘટમાં આવી ગયા. એ આત્મઘટરૂપી દેહની અંદર માખણ કાઢ્યા, મતલબ આત્મ સ્વરૂપ બની જાય. પી ગઈ છાસ 84. પછી જે એમાંથી છાસ વધી હતી દહીંમાંથી અને માખણમાંથી ખટાશ બાદ થઈ ગયું, એ પી ગઈ છાસ 84. પછી એ તો જે 84નું ચક્કર હતું, આ છાશને માખણમાંથી ખટાશને એ બધું આપી દીધું 84ને, 84ના ચક્કરમાં. અને 84માંથી પોતે છૂટી ગયા. સુન શિખર પર સૂરજ ઉગ્યો, અંધારી રજની ઉદાસી રે. સુન શિખર પર સૂરજ ઉગ્યો. હવે મિત્રો સુન શિખર તો અહીંયા કહે છે સાતમું શૂન્ય જે છે મિત્રો, સાતમું શૂન્ય, સાતમું સહસ્ત્રાર ચક્ર, દસમો દ્વાર, એ સાતમા શૂન રૂપી દસમા દ્વારની અંદર પહોંચીને પછી શૂન શિખર, પછી શૂનની ઉપર પરમ શૂન્ય, આઠમું શૂન્ય, શૂન શિખર મતલબ શૂન્યથી ઉપર, પર શૂન શિખર પર સૂરજ ઉગ્યો. પછી એ શૂન શિખર જે છે એની ઉપર સૂરજ ઉગ્યો. કયા સૂરજ તરફ ઈશારો છે? આ પરમાત્મ રૂપી જ્ઞાનનો સૂરજ, જ્ઞાન પ્રકાશ થઈ ગયો. હે શૂન શિખર દસમા દ્વારની અંદર જે આત્મા છે એની ઉપર જે પરમાત્મા છે એ પરમાત્મા રૂપી સૂરજ ઉગ્યો. પરમાત્માના જ્ઞાન પ્રકાશ રૂપી સૂરજ ઉગ્યો, મતલબ પ્રગટ થઈ ગયો એ પરમાત્મા શબ્દ. ત્યારે અંધારી રજની ઉદાસી, અંધારી રજની ઉજાસી, ત્યારે અંધારી ઘોર રજની મતલબ રાત, ઘોર માયાવી જે રજની રાત હતી એ માયામાંથી નીકળી અને ઉજાસી, ઉજાગર થઈ ગયું, પ્રગટ થઈ ગયું, અંજવાળું થઈ ગયું, માયા થઈ ગઈ ખતમ, ઉજાસી. ન્યા એ સૂરજ ઉગે ને ત્યારે બધી માયા ખતમ થઈ જાય અને ઉજાસી મતલબ એ સૂર્ય પ્રગટ થઈ ગયો અને અંજવાળું થઈ ગયું. પછી તનના તસ્કર ત્રાસીને નાઠા, મટી ગઈ જમકેરી ફાંસી રે. વાહ. પછી તનના જે તસ્કર છે મતલબ ચોર, જે કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ તારી મારી છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ, હે આ બધું અહંકાર માન મોટાઈ જે ચોર હતા, મારી આ મનુષ્ય કિંમતીમાં કિંમતી જે જીવન છે એની અંદર જે ચોરી કરી રહ્યા હતા આ તનના તસ્કર, હે એ ત્રાસીને નાઠા. પછી એ પણ ત્રાસી ગયા, પછી ભાગી ગયા, બધા નીકળી ગયા. મતલબ એ બધા નીકળી જાય ને જ્યારે તનના તસ્કર દેહની અંદર મનને માયા આ બધા જે ફસાવનારા છે આત્માને, હે એ આત્માનું મેં કહેવાનો અર્થ છે કે જે કાંઈ ચોરી કરી રહ્યા હોય છે અંદરથી, જે ભક્તિ ભજનની કમાણીને નાશ કરતા હોય છે, એ બધા ત્રાસીને ભાગી ગયા. આત્મા સામે પછી આ માયાનું કાંઈ ચાલે નહીં, ત્રાસીને ભાગી ગયા. જ્યારે એ બધા ત્રાસીને ભાગી ગયા, નાઠા મતલબ ભાગી ગયા, નીકળી ગયા, ત્યારે મટી ગઈ જમ કેરી ફાંસી. ત્યારે મટી ગઈ જમ મતલબ કાળ, એની જે ફાંસી હતી 84ના ચક્કરમાં જન્મવું મરવું, જન્મવું મરવું વારંવાર, તે મટી ગઈ જમકેરી ફાંસી. હવે હું પાછો ફરીને 84ના ચક્કરમાં નહીં આવું, આ જમના હાથમાં નહીં આવું. વાહ, મટી ગઈ. જળ પિંજરમાં પોપટ પૂર્યો, રામ ભણે મેના માસી રે, દિન ઉગે દેરે દર્શન જાવા, સુન શિખર અવિનાશી રે. વાહ. જળ પિંજર, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વનું જે આપણું દેહરૂપી પિંજરું બનેલું છે એને જળ કીધું છે. અહીંયા જળરૂપી પિંજરની અંદર આ પોપટ પૂર્યો. પોપટ એ આત્મા શબ્દ તરફ ઇશારો છે. આત્મારૂપી પોપટને એની અંદર પૂરી દીધો છે. એને પછી રામ ભણે મેના માસી રે, તો પોપટ આત્મા તરફ ઇશારો છે અને મેના એ સુરતા તરફ ઇશારો છે. તો સુરતા અને શબ્દ સરવાળે બંને એક જ થાય છે. એકમેક થઈ જાય એટલે એક જ થાય. સોહમ શબ્દ કયો કે સોહમ સુરતા કયો કે આત્મા કયો કે પોપટ કયો, આત્મા અને પોપટની ઉપમા આપી છે. પછી એ રામ ભણે મેના માસી રે, પછી એ સુરતારૂપી મેના રામ રામ મતલબ પરમાત્મ રૂપી રામને ભણે, મતલબ એના જ પછી ગીત ગાવા માંડી, એને જ બોલવા માંડી. ભણે એટલે બોલવું, એને જ એ મેના માસીરે ભણવા માંડી. મિત્રો, દિન ઉગે ને દેરે દર્શન જાવા. દિન ઉગે મતલબ હવાર પડ્યું, અને જેમ આપણે દેરે મતલબ મંદિરે દર્શન કરવા જતા હોય છે તેવી જ રીતના દિવસ ઉગ્યો. મિત્રો, દિવસ ઉગે એટલે સૂર્ય ભગવાન બહાર આવે. સૂર્ય ભગવાન બહાર આવ્યા એટલે પ્રકાશ થયો. તો એ દિવસ મતલબ એ સૂર્ય જ્યારે ઉગે ને જ્ઞાનરૂપી, પછી દેરે દર્શન જવા. દેરે મતલબ મંદિરે દર્શન જવા. તો કયા મંદિર તરફ ઈશારો કરે છે દર્શન જવા? સુન શિખર પર અવિનાશી. સુન શિખર પર જે અવિનાશી છે ન્યા દર્શને જાય. કારણ કે દસમા દ્વારની અંદર એક નાની ડેરી છે જ્યાં આત્મા છે, એ સુન શિખર અવિનાશી. એ સુન શિખરમાં જે આત્મરૂપી અવિનાશી છે એના દર્શન કરીને, મતલબ દર્શન એટલે એનો અનુભવ કરીને, હે એને જાણીને પછી એ અવિનાશી જે છે હે તે મિત્રો પરમાત્મ રૂપી અવિનાશીને મળે છે. પરંતુ અહીંયા કહ્યું છે હવે પછીની કડીમાં કે ભેદુ વિના ભવને ભે નવ ભાંગે, નામ વિના ના નરાસી રે, વહાણા રે વાયા જેણે જાગી નવ જોયા, અર્જુનદાસ ઉદાસી. મિત્રો, કહે છે ભેદુ વિના ભવ ભે નવ ભાંગે, નામ વિનાના નરાસી. હવે ભેદુ એટલે મિત્રો જે ભેદ છે પરમાત્માનો, આત્માનો. ભેદુ એટલે જે સાચા દેહધારી સદગુરુએ જેનું ભેદન કર્યું છે, જેને જાણી લીધો છે, એના ભેદને ખોલીને એને જાણી લીધો છે, એને ભેદુ કહેવાય. ભેદ અને ભેદુ, ભેદને ખોલી નાખનારને, ભેદને જાણી નાખનારને, રહસ્યને ખુલ્લું કરી નાખનારને ભેદુ કહેવાય. એ ભેદુ વિના, મતલબ એ ભેદુ સદગુરુ વિના ભવ ભે નવ ભાંગે. એવા સાચા જો સદગુરુ મળે તો જ આ ભવ મતલબ ભવ સાગર, જન્મનું ચક્કર, ભે મતલબ બીક, એ જીવન મરણના ચક્કરની જે બીક છે, જે ભે છે, એ નવ ભાંગે. એ 84નું ચક્કર ભાંગે નહીં. ભેદી સદગુરુ મળે ભેદું તો જ આ ભે, આ બીક જન્મ મરણની ભાંગી જાય. પણ નામ વિનાના નરાસી રે, જેની પાસે નામ નથી, અનામી નામ નથી, પરમાત્મ રૂપી નામ નથી, આત્મરૂપી નામ નથી, સોહમ શબ્દ સ્વરૂપી નામ નથી, હે નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી, અવિનાશી રૂપી નામ નથી. 52 અક્ષરી નામની નથી વાત કરી, અવિનાશી નામની વાત કરી છે. નામ વિનાના નરાશી, જેની પાસે નામ નથી, નામ વિનાના છે તે નર આસી, મતલબ નરાશી. નરાશી શબ્દ મિત્રો વાપર્યો છે. હવે એક તો રાશિ, રાશિ મિત્રો આપણે કોને કહેતા હોય છે? નફાવટ, ખરાબ, કંઈ કામમાં ના આવે, નથી કહેતા આપણે આવા રાશિ છે. 1 રૂપિયાના લોટનું કીડિયારું પૂરતો નથી, હાવ રાશિ. અહીંયા નરાશિ કીધું છે, નામ વિનાના નરાશિ. તો જે આ મનુષ્યને દેહધારી સદગુરુએ નામ નથી આપ્યું અને સાચા અનામી નામને જેને નથી જાણ્યું એ નામ વિનાના નરાશિ. તો એક તો રાશિ જે આપણે કીધું એમ, અને નરાશિ. તો એ પછી નરાશીનો અર્થ નામ વિનાના કીધું છે, એટલે નરાશીનો અર્થ મિત્રો એક નિરાશી પણ કહેવાય. નિરાશીનો એક અર્થ નિજ્યા તરફ પણ ઈશારો થઈ શકે.
બરાબર? પણ નિરાશીનો અર્થ છે, જેમ આપણે આંગણે કોઈ આવે અને આપણે નથી કહેતા કે ભાઈ એને નિરાશ ન કાઢતા, કંઈક ને કંઈક આપો, એમ નામ વિનાના નરાશી મતલબ નિરાશી. જે આશા લઈને આવ્યો હોય ને આપણે આશા વગર પાછા એને કાઢી મૂકીએ, આપણે એની આશાની પૂર્તિ ન કરીએ એટલે નિરાશ થઈને જતો રહીએ. એમ જેની પાસે નામ નથી એવો મનુષ્ય દેહ ધારણ કરીને આવેલો આત્મા છેલ્લે નિરાશ થઈને ફરે છે. જે માયાનો આશી થઈને ફરે, માયામાં જ આશ રાખે. તો ઘણા અર્થો થાય છે મિત્રો નિરાશીના, રાશિના, નિરાશીના. પણ અહીંયા નામ વિનાને કીધું છે એટલે નિરાશી જ આપણે ગણાય, કારણ કે વાણીનો જે ભાવ પ્રમાણે ચાલવાનું રહે. તો જેને નામ નથી મળ્યું એ પરમાત્મા પ્રત્યેની જેને આશા કરી નહીં, આશ રાખી નહીં, એ નિરાશ થઈને 84ના ચક્કરમાં પાછા વયા ગયા. વહાણા રે વાયા જેણે જાગી ન જોયા. વહાણા મતલબ મિત્રો સવાર, સવાર પડ્યું અને વાયા હવાર ઉગ્યો, જેણે જાગી ન જોયા. હવે હવાર પડે છે છતાં જાગે નહીં, સૂતો જ રહીએ. બપોરે 12 વાગે ઉઠતો હોય, માયામાં એમનું ઊંઘમાં ઊંઘમાં માયારૂપી ઊંઘમાં સૂતો રહીએ. વહાણા એટલે હે સવાર પડવું. તો સવાર પડવાનો અર્થ છે કે મનુષ્યરૂપી દેહ પ્રાપ્ત થયો હોવા છતાં જેણે જાગી ન જોયા. મનુષ્યરૂપી દેહનો આ સવાર પડ્યો, મનુષ્યરૂપી દેહ સોનાનો સૂરજ ઉગ્યો, છતાં પણ એને જેણે જાગી ન જોયા, જે ભક્તિ ભજનમાં જાગી ન ગયા અને જાગીને જોયું નહીં, હે તો અર્જુન દાસ ઉદાસી. વાણા રે વાયા જેણે જાગી ન જોયા. આવો મનુષ્ય અવતાર રૂપી સોનાનો સૂરજ ઉગ્યો, સવાર પડ્યું છે અને છતાંય આપણે મનુષ્ય દેહની અંદર જાગતા નથી અને ઊંઘમાં પડ્યા રહી છે. હે તો એ તો ગયો 84ના ચક્કરમાં, માયારૂપી ઊંઘમાં પડ્યા રહી છે. જાગીને જોયા, ભક્તિ ભજનમાં જાગવાનું કહી રહ્યા છે. અર્જુન દાસ ઉદાસી. અર્જુન દાસ, જો મિત્રો દાસ શબ્દ વાપર્યો છે, બાપુ શબ્દ નથી વાપર્યો, સંત શબ્દ નથી વાપર્યો, હે ગુરુ શબ્દ નથી વાપર્યો, દાસ શબ્દ વાપર્યો. બધાના દાસના દાસ. અત્યારે તો બધા બાપ થવા માગે છે, દાસ થવા તો કોઈ માગતું નથી, શું કરવું? અર્જુન દાસ ઉદાસી. પછી અર્જુનદાસ ઉદાસી બની ગયા, ગમગીન, સુનમુન, ઉદાસ, કોઈ પ્રકારની જેને આશા નહીં, નિષ્પક્ષ, બધું ખતમ.
શું મિત્રો વાત કરી છે સંત અર્જુનદાસે. સત્ય સનાતન ધર્મ નિરાત ધારામાં, નિરાત બાપાની ધારામાંથી આવનાર અર્જુનદાસ છે મિત્રો. અને અર્જુનદાસના ગુરુ જે હતા તે રણછોડ મહારાજ હતા મિત્રો. તો હવે અહીંયા વાણી પૂરી થાય છે. બોલો મિત્રો પ્રેમથી, સંત અર્જુન મહારાજની જય, ગુરુ રણછોડ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.